20 ફેબ્રુઆરી 2026, વાર શુક્રવાર. દૈનિક શુભ માહિતી. ગુરુવાર વિશેષ માર્ગદર્શન. ગુરુવારે શું કરવું અને શું ન કરવું તેના વિશે વિશેષ માર્ગદર્શન. ગુરુવારે શું કરવું જોઈએ? પહેલાં આપણે ગુરુવારે શું કરવું જોઈએ તેના વિશે જાણીશું, પછી શું ન કરવું તેના વિશે. શું કરવું જોઈએ? તો કે પીળા રંગના વસ્ત્રો ધારણ કરવા એ શુભ છે. ગુરુવારે જો તમે પીળા રંગના વસ્ત્રો ધારણ કરશો એ શુભ માનવામાં આવે છે. બીજું, ભગવાન વિષ્ણુ અથવા બૃહસ્પતિનું પૂજન કરવું. ભગવાન વિષ્ણુ અને ભગવાન બૃહસ્પતિની પૂજા અર્ચના કરવી જોઈએ. નવા સારા કામની શરૂઆત કરી શકાય છે. આજના દિવસે નવા શુભ કાર્યની શરૂઆત કરી શકાય છે. શું ન કરવું? ગુરુવારે શું ન કરવું? તો કે વાત વિવાદ અને ગુસ્સો ટાળવો. વાત વિવાદ અને ગુસ્સો ટાળવો. ઉધાર આપવું અથવા લેવું ટાળવું. ઉધાર લેવું એટલે કે વ્યાજવા પૈસા લેવા અથવા વ્યાજવા કોઈને દેવા, તે આજના દિવસે ટાળવું. ત્રીજા નંબરનું એવું છે કે નકારાત્મક વિચારોથી દૂર રહેવું. તમારા મનમાં જો એવા કંઈ ખરાબ વિચાર આવતા હોય, કંઈ એવી ખરાબ વાતોના જો વિચાર આવતા હોય, તો એવા વિચારોથી દૂર રહેવું. આજના દિવસે તમારે આટલું કરવું ને આટલું ન કરવું. શ્રેષ્ઠ લગ્ન મુહૂર્ત, શુભ લગ્ન મુહૂર્ત. આજના દિવસનું જો કોઈ સારું એવું લગ્ન માટેનું મુહૂર્ત હોય તો એ આ છે: 9:58થી 11:20, 9:58થી 11:22. આ મુહૂર્ત પણ આજે લગ્ન માટે ખૂબ સારું છે. 4:56થી 6:30, આ પણ લગ્ન માટે ખૂબ અને ખૂબ સારું મુહૂર્ત છે. લગ્ન માટે શુભ સમય. આ જે મુહૂર્ત છે એ લગ્ન માટે શુભ માનવામાં આવે છે. પરિવાર અને પંડિતની સલાહ લેવી. પરિવાર અને પંડિતની સલાહ લેવી એટલે કે તમારે જો આ મુહૂર્ત તમારે કોઈ લગ્ન માટે લેવું હોય તો બ્રાહ્મણની સલાહ લીધા પછી બ્રાહ્મણની સલાહ લીધા પછી જ મુહૂર્ત કાઢવું. પછી નેક્સ્ટ, શુભ સોઘડિયામાં લગ્ન વિધિ કરવી. સારું સોઘડિયું હોય તેમાં તમે લગ્ન વિધિ કરી શકો છો, તે શુભ માનવામાં આવે છે. અશુભ, અશુભ શું છે? અશુભ યોગ અથવા રાહુ કાળમાં લગ્ન ન કરવા. યોગ અને રાહુ કાળમાં લગ્ન મુહૂર્ત ન લેવું. આજનું શ્રેષ્ઠ સગાઈ મુહૂર્ત એટલે કે તમે કયા મુહૂર્તમાં સગાઈનું મુહૂર્ત તમે લઈ શકો છો, કયો ટાઈમ સારો છે અને કયો ટાઈમ ખરાબ છે, તો આ સમયમાં તમે સગાઈનું મુહૂર્ત લઈ શકો છો. 10:10થી 12 આ મુહૂર્ત સગાઈ માટે સર્વોત્તમ ગણાય છે. 5થી 6:20 આ પણ મુહૂર્ત સગાઈ માટે ખૂબ અને ખૂબ સર્વોત્તમ ગણાય છે. આ બંને સમયમાં કોઈ પણ સમયમાં તમે સગાઈ માટેનું મુહૂર્ત લઈ શકો છો. શુભ સોઘડિયા અથવા શુભ મુહૂર્ત કરવું. શુભ સોઘડિયું હોય ત્યારે અને શુભ મુહૂર્ત હોય ત્યારે જ તમારે સગાઈનું મુહૂર્ત લેવું જોઈએ. વડીલોની હાજરી અને આશીર્વાદ જરૂરી છે. વડીલોની હાજરી અને તેમના આશીર્વાદ જરૂરી છે. મોટા મોટા વડીલોને એકત્રિત કરી ત્યારબાદ જ સગાઈ ગોઠવવી અને ત્યારબાદ બધાના વડીલોના આશીર્વાદ લેવા. સકારાત્મક વાતાવરણ વિધિ કરવી. સકારાત્મક વાતાવરણ વિધિ કરવી. સારા એવા વાતાવરણમાં સગાઈ વિધિ, મુહૂર્તની બધી વિધિ સારી રીતે કરવી. અશુભ શું છે? તો એ અશુભ તમારે ન કરવું. અશુભ સમય હોય ને ત્યારે સગાઈ ન કરવી. ખરાબ સમય હોય તો સારું એવું સોઘડિયું ન હોય ત્યારે સગાઈ ન કરવી. ઉતાવળમાં નિર્ણય ન લેવો. જન્મદિવસ વિશેષ માર્ગદર્શન. જો આજે તમારો જન્મદિવસ હોય તો શું કરવું? ભગવાનનો આભાર માનવો. પહેલાં તો ભગવાનનો આભાર માનવો. બીજું, વડીલોના આશીર્વાદ લેવા. વડીલોના, માતા પિતાના, મોટા વડીલોના આશીર્વાદ લેવા. ત્રીજું, જરૂરિયાતમંદોને દાન કાર્ય કરવું. જરૂરિયાતમંદોને દાન કાર્ય કરવું. શું ન કરવું? તો કે ઝઘડો અથવા નકારાત્મક વિચારોને ટાળવી. જો આજે તમારી એનિવર્સરી હોય તો શું કરવું?
જો આજે તમારા લગ્નને એક અથવા બે અથવા જેટલા પણ વર્ષ પૂર્ણ થયા હોય તો તમારે શું કરવું? દંપતી સાથે પ્રાર્થના કરવી, તમારા ઈષ્ટદેવ, તમારા કુળદેવી માતાને પ્રાર્થના કરવી. બીજું, સંબંધોમાં પ્રેમ અને આભાર વ્યક્ત કરવો. સંબંધમાં પ્રેમ અને આભાર વ્યક્ત કરવો. ત્રીજું, શુભ કાર્ય અથવા દાન કરવું. તમે કોઈ પણ મંદિરે જાઓ, પ્રાર્થના કરવા જાઓ, ત્યાં કોઈ પણ શુભ કાર્ય અથવા દાન કરવું, કપડાં છે, પૈસા છે, તેનું દાન કરવું. શું ન કરવું? જૂના મતભેદો યાદ ન કરવા. જૂના મતભેદો યાદ ન કરવા અને ઝઘડા ન કરવા. અભિજીત મુહૂર્ત. આજનું જો કોઈ સર્વશ્રેષ્ઠ મુહૂર્ત હોય તો એ આ છે. અભિજીત મુહૂર્તમાં તમારે શું કરવાનું છે અને કયા ટાઈમમાં શુભ કાર્ય કરવાનું છે, એટલે કે અભિજીત મુહૂર્તમાં આ સમય ખૂબ અને ખૂબ સારો છે. 12:12 પીએમથી 12:58 આ ખૂબ અને ખૂબ સારું મુહૂર્ત છે. સર્વ કાર્ય માટે સર્વશ્રેષ્ઠ સમય છે. આ સમય સર્વ કાર્ય માટે સર્વશ્રેષ્ઠ સમય માનવામાં આવે. નવો કામની તમે આમાં શરૂઆત કરી શકો છો. મહત્ત્વના નિર્ણયો પણ તમે આમાં લઈ શકો છો. કોઈ પણ એવો તમારે મહત્ત્વનો નિર્ણય લેવો હોય એ પણ તમે આમાં લઈ શકો છો. નવા કામની શરૂઆત કરી શકો છો. પછી અભિજીત મુહૂર્તમાં તમારે શું નથી કરવાનું અને શું કરવાનું છે, તો સૌથી શક્તિશાળી શુભ સમય માનવામાં આવે છે. આમાં તમે બધું કરી શકો છો. નવું કામ, સોદા, નિર્ણય આના માટે બેસ્ટ સમય છે. પૂજા અને શુભ શરૂઆત માટે પણ આ યોગ્ય સમય છે. તમે કોઈ હોમ હવન, પૂજા વિધિ, કોઈ પણ તમે સારું કામ કરવા માંગો છો એ આ સમય માટે ખૂબ અને ખૂબ સારો માનવામાં આવે છે. શું ન કરવું? આ સમયમાં તમારે શું ન કરવું? ખૂબ જ નકારાત્મક વિચારથી કામ ન કરવું જોઈએ. એવા નકારાત્મક વિચારોથી તમારે કામ ન કરવું જોઈએ. ઘર ખરીદી માટેનું મુહૂર્ત. જો તમે આજે કોઈ પણ સારું એવું ઘર ખરીદવા માગો છો અથવા કોઈ પણ ઘરમાં તમે કુંભઘડો મૂકવા માગો છો તો એના માટેનું આ શુભ મુહૂર્ત છે. આ સમયમાં તમે આ કાર્ય કરી શકો છો. 9:58થી 11:22 આ ખૂબ અને ખૂબ સારું મુહૂર્ત છે. આમાં તમે ઘર ખરીદી કરી શકો છો. કુંભઘડાને પણ પ્રસ્થાપિત કરી શકો છો.
મિલકત મુહૂર્ત વિશે, એટલે મિલકત સંબંધી કામ માટે તમે શુભ છે, એટલે તમે મિલકત ખરીદી શકો છો, ઘર છે. પછી રજિસ્ટ્રી એગ્રીમેન્ટ પણ આમાં તમે કરી શકો છો. રજિસ્ટ્રી એગ્રીમેન્ટ પણ તમે આ મુહૂર્તમાં કરી શકો છો. આ મુહૂર્ત ખૂબ અને ખૂબ સારું છે. ઘર પ્રવેશ યોજના બનાવવી હોય તો એ પણ બનાવી શકો છો. તમારે જો ઘર પ્રવેશ માટેની યોજના બનાવવી છે, કુંભ ઘડો મૂકવો છે, એ પણ તમે આ સમયમાં બનાવી શકો છો. ખૂબ અને ખૂબ સારું મુહૂર્ત છે. કયું આમાં શું ન કરવું? તો કે ખૂબ જ નકારાત્મક વિચારોથી કામ ન કરવું, ફટાફટ જોરથી કામ ન કરવું. દિવસના સોઘડિયા, શુભ મુહૂર્ત દિવસના સોઘડિયા આજે ખૂબ અને ખૂબ સારું મુહૂર્ત છે. લાભ 7:11થી 8:35, આ મુહૂર્ત પણ ખૂબ સારું છે. આમાં પણ તમે લાભનું કોઈ પણ કાર્ય કરી શકો છો. મતલબમાં તમે સોઘડિયા જોઈને કામ કરશો તો ખૂબ અને ખૂબ સારું રહેશે. શુભ 9:58થી 11:22, આ પણ ખૂબ અને ખૂબ સારું સોઘડિયું છે. આમાં પણ તમે સારું એવું કામ કરી શકો છો. છલ 4:56થી 6:31, આ પણ ખૂબ સારું સોઘડિયું છે. આમાં પણ તમે સારું એવું કાર્ય કરી શકો છો. વેપાર અને નવા કાર્યની માટે આ અનુકૂળ સોઘડિયા છે. રાતના સોઘડિયા, જો દિવસે સોઘડિયા ન સારા હોય તો રાતે પણ તમે સારું કાર્ય કરી શકો. રાતના સોઘડિયામાં જો લાભ 7:55થી 9:30, આ પણ મુહૂર્ત ખૂબ અને ખૂબ સારું છે. શુભ 10:55થી 12:30 રાતે, આ પણ મુહૂર્ત ખૂબ અને ખૂબ સારું છે. આમાં તમે પણ સારા એવા કાર્યો કરી શકો છો. અમૃત 2:05થી 3:40, આ પણ ખૂબ સારું મુહૂર્ત છે. આમાં પણ તમે સારા એવા સદકાર્યો કરી શકો છો. ધાર્મિક કાર્યો અને યોજના માટે આ ઉત્તમ સમય ગણવામાં આવે છે. ધાર્મિક કાર્ય અને કોઈ એવી તમે યોજના બનાવો છો તો એના માટે આ કાર્ય ખૂબ સારું માનવામાં આવે છે.
અશુભ સમય, અશુભ સમય કે આજના દિવસનો, તો આ સમય ખૂબ અને ખૂબ અશુભ છે. રાહુકાળ 11:22થી 12:45, આ ખૂબ અને ખૂબ અશુભ છે. આમાં પણ કોઈ પણ કાર્ય તમારે ન કરવું. યમગંડ 2:09થી 3:33, આ પણ ખૂબ અશુભ સમય છે. આમાં પણ કોઈ કાર્ય ન કરવું. ગુલિકાળ 8:35થી 9:58, આ પણ ખૂબ અશુભ છે. મતલબમાં ત્રણેય કાર્યમાં કોઈ પણ કાર્ય કરવું નહીં.
રાશિફળ માર્ગદર્શન. શુભ રાશિફળ માર્ગદર્શન. સકારાત્મકતા જાળવો, યોગ્ય નિર્ણય અને વિચાર લ્યો. સકારાત્મકતા જાળવો, યોગ્ય નિર્ણય અને વિચાર લ્યો. શુભ સમયનો લાભ લ્યો. સારો સમય હોય ત્યારે જ તમે લાભ લ્યો. ખરાબ સમયમાં હું કામ ઉતાવળ કરો છો? અને આ ઉતાવળમાં નિર્ણય ન લેવો, આ ટાળવું. ઉતાવળમાં નિર્ણય ક્યારે ન લેવો. સારું કાર્ય કરતા હોય ત્યારે ફટાફટ નિર્ણય નહીં લેવાનો. અશુભ સમયમાં મોટું રોકાણ ન કરવું. આજનું રાશિફળ જોઈ લો. કઈ રાશિને વધુ ખર્ચ થશે, કઈ રાશિને આનંદ થશે, કઈ રાશિવાળા વ્યક્તિઓને નવું આયોજન થશે, તે મુજબનું બધું ટેબલ અહીંયા આપેલું છે. તો આપણે જાણીએ, મેષ રાશિ જે વ્યક્તિને હોય તેમને કાર્યમાં સફળતા મળશે. વૃષભ રાશિવાળા વ્યક્તિઓને નાણાકીય લાભ થશે. મિથુન રાશિવાળાઓને તકની સાવચેતી રાખવાની છે. કર્ક રાશિવાળાઓને પરિવાર સાથે સુખ સંપત્તિ વધશે. સિંહ રાશિવાળાને માન પ્રતિષ્ઠા જાળવવાની છે. કન્યા રાશિવાળાને નવું આયોજન કરવાનું છે. વૃશ્ચિક રાશિવાળાને ખર્ચ વધુ થશે. વૃશ્ચિક રાશિવાળાને ખાસ ધ્યાન રાખવાનું છે. મીન રાશિવાળાને શાંતિ અને આનંદનો અનુભવ થશે. મીન રાશિવાળાને શાંતિ અને આનંદનો અનુભવ થશે. સિંહ રાશિ જેને છે તેને માન પ્રતિષ્ઠા વધશે. કન્યા રાશિવાળાને નવું આયોજન કરવાનું છે. તુલા રાશિવાળાને સંબંધ મજબૂત બનશે. તુલા રાશિવાળાનો સંબંધ મજબૂત બનશે. વૃશ્ચિક રાશિવાળાને ખર્ચ વધુ થશે. વૃશ્ચિક રાશિવાળાને ખર્ચ વધુ થશે. ધન રાશિ હોય જેની, એને યાત્રા શક્ય બનશે. મકર રાશિ હોય તેને કારકિર્દીમાં વૃદ્ધિ થશે. મકર રાશિવાળાને કારકિર્દીમાં વૃદ્ધિ થશે. કુંભ રાશિ જેને છે તેને સવારમાં શુભ સમાચાર મળશે. કુંભ રાશિ છે તેને સારા સમાચાર મળશે. મીન રાશિવાળાને શાંતિ અને આનંદનો અનુભવ સારી રીતે થશે. આજનું સામાન્ય તમારે શું કરવું અને શું ન કરવું? તો તમારે ભગવાનનું સ્મરણ કરવાનું, ભગવાનનું નાહી ધોઈને વ્યવસ્થિત થઈને સવાર સવારમાં ભગવાનનું સ્મરણ કરવાનું, વડીલોના આશીર્વાદ લેવાના, તમારથી જે મોટા હોય વડીલો એના આશીર્વાદ લેવાના, શાંતિ અને ધીરજ રાખવી. કોઈ પણ તમે જો કાર્ય કરવા જઈ રહ્યા હો તો એમાં શાંતિ અને ધીરજ રાખવી. શું ન કરવું? આજના દિવસમાં તમારે શું ન કરવાનું? આજનું સામાન્ય આ ન કરવું તો કે ગુસ્સો અને તણાવ ન અનુભવો, ગુસ્સો અને તણાવ ન અનુભવો. અશુભ સમયમાં કામ ન કરવું. અશુભ સમય હોય તે સમયમાં કોઈ પણ શુભ કાર્ય કરવું નહીં. કોઈને દુઃખ પહોંચાડવું નહીં. કોઈ પણ વ્યક્તિને ક્યારેય પણ તમારે દુઃખ પહોંચાડવું જોઈએ નહીં. આજના દિવસમાં આટલું કરવું, ભગવાનનું સ્મરણ કરવું, વડીલોના આશીર્વાદ કરવા અને શાંતિ અને